એટલે આપણા પગ પાછા પવિત્ર છે. ઢોર ખાઈ જાય તો ચાર પોખરા ફૂટે, કારણ કે એના દોતોમાં એના મોઢામાં ભગવાને અમે મૂકેલું છે. અને આપણે તો બદામ ખાઈએ તો ઝેર ફૂટશે. જો બિલાડા એના એ છે, કૂતરા એના એ છે, ઢોરો એના એ છે, પોખરા એના એ છે, પથરા એના એ છે, પેલું મોણ એનું એ નહીં. આપણે બધા જાત્રા જઈએ તો આપણે સુધરવાનું છે કે અંબાજીમાં આ રણુજા બધા હેરતા આવે તો રમાપીને સુધરવાનું છે કે આ જો અહીંયા આ ઝંડા ઉપાડીને જો અહીંયા સુધરવાનું છે ને, તો સુધરવાનું આપણે છે, મોણાને સુધરવાનું છે, બીજા કોઈ સુધરવાનું છે જ નહીં. સંતોએ તો માણસને ભગવાન જેવું માન્યું છે. માણસ નર્મથી નારાયણ બની શકે છે. કોઈ દાડો બીજું કોઈ બની શકતું નહીં. ભગવાન નર્મથી નારાયણ બનવાની જો કોઈની કક્ષા હોય તો ફક્ત એક માણસની છે. તો આપણા વકીલ સાહેબ બેઠા, નિષ્ણાતમાં નિષ્ણાત છે સાહેબ. હો, હાઈકોર્ટના પગથિયે ચડે ને તો હાઈકોર્ટ આખી ધ્રુજી જાય છે એમના, એટલા બધા એ કાયદાના નિષ્ણાત છે. તમે જુઓ, ગમે એને નિર્દોષ છોડાવવો હોય તો એ છોડાવી શકે છે કોર્ટમાં અને જેલમાંથી. અને જો કદાચ આ ભવસાગરની જેલમાંથી સાહેબ છોડાવવા હોય ને તો સદગુરુ સિવાય બીજું કોઈ નહીં છોડાવી શકે. આપણે ભલે ભાઈ બહેનના સંબંધી રહીએ, બાપ દીકરીના સંબંધી રહીએ, ભાઈઓના સંબંધી રહીએ કે કાકા ભત્રીજાના સંબંધી હો આપણે રહીએ, સગાવાલાના સંબંધી, પણ તમને તારવા માટે તો સદગુરુનું શરણું લેવું જ પડશે. એટલે શરણું લેવું એટલે કોઈ એના સોયલે ઊભું રહેવાનું નહીં, પણ મનમાં એવો ભાવ રાખવો જોઈએ. દેવી દેવતાઓ ઉપર આપણને ભાવ નહીં હોતો, એ ભગવાન મારી મારીઓ મારું સારું કરજો, એવું અંતરમાં થઈ જાય. સદગુરુદેવ તમે મારા ઉપર કૃપા કરી છે, એ કૃપા હરદમ અમારા ઉપર વરસતી રહે. અમે બધા ઢોરે માનવીએ, ખેતરવાડીએ, નોકરી ધંધામાં અમે ખૂબ સુખી રહીએ, એવી તું કૃપાના આશીર્વાદ અમને આપજે. એ ભાવ આપણે બધાને કેળવવાનો. એટલે આપણા માણસોએ સહકારરૂપ બનવાનું છે રણુજામાં. હું બપોરે અગિયાર વાગે મેસર ગયો એટલે ચેહરમાનો પ્રસંગ હતો, યજ્ઞ હતો. એ અમારા આરે ચર્ચા થઈ. મેં કીધું તાણા હવે અમે બીજના દાડે તેત્રીસ જ્યોતનો પાઠ કરીએ છીએ અને જમણવારોને એવું બધું મોટું ગોઠવીએ છીએ. એટલે એની હેર કટિંગ સલૂનની દુકાન છે, નાઈ છે, નાઈ. તો કે બાપુ મારી શું સેવા લેહો? એટલે મેં કીધું તાણા તમે યજ્ઞને એવું કર્યું છે, તમારે જે થાય એ તો નાઈ, એટલે આપણે થોડું સમજવું પડે ને, જે થાય એ તમે સેવા કરજો. એટલે કે બાપુ ઘી કેટલું થાય? એટલે મેં દસ અગિયાર ડબ્બા થાય. તો કે અગિયાર ડબ્બા ઘી હું આલી દે. દાઢીઓ કરે છે. અને એનામાં આપણો હો પચાસ વીઘા જમીનવાળાઓ મૂછો આપણે નીકળ રાવણા બે છે, તો આની આગળ આપણું શું આવે તમે કહો? આજ બપોરની જ વાત કરું છું. અને સાડા પાંચ લાખ રૂપિયા દસ્તાવેજ કર્યો ત્યારે એ છોકરા આલ્યા. એટલે ઘીનો ભાવની મને ખબર નથી, એટલે મેં સવા લાખ રૂપિયા જેવું થયો. એટલે કે મારે જે થાય ઘી તમે લાવી દો, પૈસા મળી દે. એટલે બબો ભાત આજ નહીં આવ્યા, તારે ઈકણ હતા એટલે એ ના પાડીને તમે આવશો નહીં. એટલે અત્યારે ઘીના ભાવ ઘટી ગયા છે, પેલા જીએસટી ને એવું કોઈક ઘટ્યું છે ને, એટલે ઘટ્યા છે. એટલે કે મારા અઠ્યાસી હજાર થાય, કે મારા અઠ્યાસી હજાર કેવું થાય, પણ લાખ રૂપિયા જોતો હું આયમ લેતો આવ્યો. હવે આપણે લીટર લીટર ઘીનું કરીએ તો ચાલો મેળાવે. મારું એમ કહેવું છે કે તમે પ્રાર્થના કરો, આલશો નહીં, લેવું નહીં.